કાકા, પેલાના જમાનામાં બા કહેતા કેવું સારું મીઠું બકાલો આવતું. હા બપ્પા, પેલા કેટલું મીઠું આવતું. ઈદી બિયારણ, ઈદી ખાતર, ઈદી પાણી કેટલું પાવે તોય કેમ ના આવતું?
છે ને બટા, પેલા છે ને ગામડામાં જ બકાલું બનાવે, બરોબર? પેલા આ સંડાસ બાથરૂમ કે શૌચાલય કે હતા નહીં, બરોબર? એટલે ગામડાના લોકો છે ને વાડીમાં ડબલે જતા ને એટલે મીઠું લાગે. લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું છે ને એટલે પેલા કાંઈ ન કરતો ને તો મારા મમ્મી છે ને અમને શું કહેતા ખબર? મારા છોકરા તો રાજકુમાર છે.
તો હવે શું કે?
આ પૈણા પછી છે ને આખું ગામ નાનો દુકાન વાળો કે. દીકરી તો ગાય દોરે ત્યાં જાય એ બધું તો ઠીક, પછી ઓલું બીજું કે નહીં, દીકરી તો દિલનો દરિયો કહેવાય, તો છોકરા હું ગટર લાઈનનો ખાડો કહેવાય? હે લે, એક ગધેડાની વાત કહું. એક ગધેડું હતું, હે.
કાકી કાકી, ભૂંદરીની વાત કહું.
ભૂંદરીને રહેવા દે ને, આ ગધેડાની વાત પેલા સાંભળવા દે.
હે, તમે તલ પાડી નાખ્યા?
હા, પાડી નાખ્યા ને. પણ તમે મૂકવા આવ્યા તે તમે કહેતા હતા ને કાક કે પછી તડકો થાય તે ખાઈ લેજો. શું લાવ્યા હતા તે ખાઈ લેજો એમ કહેતા. એમ તો કેટલું ગોત્યું, કાંઈ જડ્યું જ નહીં.
એ મેં એમ કીધું તું, તડકો થાય ને તો એ સહીએ સહીએ બેસીને પોરો ખાઈ લેજો એમ. એટલે આ તારી આંખો કેમ લાલ થઈ?
એ હું આજ બપોરે સૂતી હતી ને, તો એક મચ્છર કરડવા આવ્યું.
હા. હા.
તો મેં મચ્છરને પૂછ્યું કે તમે રાતે જ કરડવા આવો છો, હવે દિવસે કરડવાનું ચાલુ જ કર્યું?
હમ. હા. હા.
તો મચ્છર મને જવાબ આપ્યો કે એ તો અમે ઓવર ટાઈમ કરીએ છીએ.
હા.
હેપી હોલી કાકા!
Happy Holi!
Happy Holi!
Happy Holi!
Happy Holi!
હેલા.
હા.
આ તમે બે દી બહાર વહી ગયા તો મારી મજા બગડી ગઈ.
દવાખાને ગઈ હતી?
હા, દવાખાને જ ગઈ હતી, પણ એને કીધું રિપોર્ટ પછી લઈ આવજો, તો તમે લઈ આવો ને જરીક.
હા, લે લઈ આવું. આ તડકાનું બધું મગજ જ ખાઈ જાય બધું. લે લઈ આવું હું. લે હું જાઉં હો.
લે, તારો રિપોર્ટ આવી ગયો.
તે શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે એમ કીધું થોડુંક મગજ ઓછું છે એમ.
તે ઈ હાસુ છે, બે દી તમે બહાર વહી ગયા એમાં તમારા મગજ મેં બહુ ન ખાધું ને એટલે. હું આવ્યા તમે બોલો ને?
હા, તમારે લાડ બધા ટ્રેક્ટર છે ને?
હા.
એમાં તમે આમ ગમે એ વસ્તુ ભરી લો?
હા, ગમે એ દેવી.
એમ તો ભરવાના કેટલા લ્યો?
500 રૂપિયા લેવી ખાલી.
એક કામ કરો ને, આ લ્યો આ 500 રૂપિયા. આ 20 તારીખે છે ને મારે લોનનો હપ્તો આવે છે, 10,000 ભરી દેજો ને.
હેલા, આજ કેમ તમારું બહુ મોડું થયું?
હા. એ ભાઈ ઓલો ભાઈઓ ના ક્રેન આપતો, ગમે એવું હોય આમ ઉપાડી લે, વજન ઉપાડી લે, એને પાસે ઊભો રહી ગયો હતો.
શું કામ?
એને હું પૂછતો હતો, આ ગમે એવું ઉપાડી દે?
હું
તે ઈવડો કે હા. તે મેં વળી એને પૂછ્યું તો લોન ઉપાડી દે હે? ધોકો લઈને વાંહે થઈ. ચાલો મિત્રો, આજના તાજા સમાચાર અમારી ચેનલમાં જોડાઈ રહ્યા છે નિર્માતા અમારા ધર્મપત્ની એવા, તો બે શબ્દ તે પણ કહેશે.
તો આજના તાજા સમાચાર એ છે કે શેઠ આજ ગયા પાલીતાણા, તો માલ લઈને આવતા ત્યાં જમ્પ આવ્યો ને સામે 10 જણા ઊભા થા, તો શેઠની ગાડી અચાનક નમી જતા બે ભૂંગળાની ઠેલીના ભૂકા બોલાવી.
હું છે ને કાંટો કાઢું છું, કામ હોય ને કેજે, ત્યાં જોવાનું ન કે ત્યાં કાંટો દુખે કેટલા.
હેલા, આ મારા ફોનમાં કાંઈ યુટ્યુબ ન હાલતું કે નથી?
હા,
મારા ભાઈને ફોન લગાડું ફોન લાગતો, આમાં કાંઈ બગડી ગયું ને જોઈ જો ને.
ઉપર જોતો વિમાન છે એમાં.
હા, એક છે ને.
એમાં નહીં, આ ફોનમાં માથે વિમાન દોર્યું.
No, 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 no.
हमने तो बड़े होके बहुत कुछ किया है, तुम बड़े होके क्या करोगे?
આમ બડે હોકે પેલા ચાલ.
મહાજન મહાજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વા.
વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક.
હા, જો આ સાફા વીરને જરી ભરેલા સાફાથી મને યાદ આવ્યું, તારા વીરના લગ્નમાં આપણે વૈયા જવા લાવ્યા હતા ને, હે તો છે ને વીર 3 મહિના તા જરી ભરેલી મોજડી, જોટાળી બંદૂક ને જરી ભરેલા સાફા ગોતતા હતા, બરોબર? તો હવે છે ને એ સાફાને એવું પહેરીને ઉતારી નાખ્યું હોય ને, તો વીરને કયો ટિફિન લઈને કારખાના ભેગા.
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા.
હે એલા, આપણે રામપરા જવું હોય તો ક્યાંથી જવાય?
હા બોલ. જો રોજ રોજ રસ્તા જ પૂછ્યા કરે. કહું, ખાયરી થઈને પછી રામપરા જવાય. એ શું કરે તું?
મીઠું તોડું.
હું કામ પણ?
તમે કીધું કે ખારી થઈને જવાય તો હું મીઠું સોપડીને ખારી થાવ છું. ખાઈ લીધું?
ખાધું, ખાધા જ છે, 4-5 ખાધા, પણ એનાથી કઈ પેટ ન ભરાણું.
એ શું ખાધું? 4-5 લાડવા ખાધા?
ના ના.
તો 4-5 થેપલા ખાધા?
ના ના.
તો શું ખાધું?
બાપાનાથના સપલા ખાધા પાંચ. ખેડૂત છે ને વાડીએ દાળિયા કરે ડુંગળી મોળવા, તે ડુંગળીને મોળવાની આપણે શાક કરી એમ ન મોળવાની, આ રીતની મોળવાની. આમ કરીને આને પછી મોળિયા મોળે, આ મોળાઈ ગઈ કહેવાય. એમાં મારે એક દાદાને 5 બાયું સિટીમાંથી આવી, એ જે કાંઈ જોયેલું નહીં. દાદાને જવાનું હતું લગ્નમાં, તે દાદા લગ્ન કરવા આવી ગયા ને બાયુને કહેતા ગયા હતા કે શાયરે કટકામાંથી ડુંગળી મોળ નાખજો, આના કોથળા ભરવાના છે. દાદા આવ્યા ને વાડીએ ગયા, તે હું ડુંગળીના મોળી નાખી હાવ 4 ભાગ, દાદાના 5 લાખ પાણી.
હે એલા, આ આપણા ઘેર ઓલો મોટો પીળો છે, તમે સૂર્ય જેખો ફોક્સ લાવ્યા, એ શું કામ લાવ્યા?
હા. એ છે ને હું ગાર્ડનમાં ગયો ને ત્યાં બે પ્રેમી પંછેડા વાતું કરતા હતા.
એ શું વાતું કરતા હતા?
એ એમ કહેતા હતા, માની જા ને બકુડી તો હું તારા માટે સાન તારા તોડી લાવું. તે મને વિચાર આવ્યો મગજમાં કે હારા આ સાન તારા તોડી લાવશે તો અંધારું થાય, તે હાટું લાવ્યો.
હે એલા, આ આપણે ભાવનગરથી ઢસા જવું હોય તો ક્યાંથી જવાય?
હા. ધોળા થઈને પછી ઢસા જવાય. આ શું કરે તું?
તમે જ કીધું કે ધોળા થઈને ઢસા જવાય, તે ધોળે થાવ. હે એલા, આ એક રોગ એવો ફાટ્યો ને તે હંધાય દેશમાં ને હંધાય ગામમાં ને હંધાયના ઘેરે ઘેરે છે.
હા. એ વળે કયો રોગ? કેન્સર?
નહીં.
તો કોરોના?
નહીં, અરે એ બધાથી વિશેષ છે.
તો એ વળે કયો રોગ?
પ્રેમ રોગ. હેલા, એક દી આપણે ખબર મારી બેનપણી ઘરે ગયા હતા ચા પાણી પીવા ને કેવો સારો બંગલો હતો.
હા. હા, ઓલો કાચનો બંગલો મસ્તીનો હતો એ?
હા,
બહુ પૈસા વાળા કા?
ઈ મને હમણાં બજારમાં મળી હતી.
હા.
તે મને કે ટીનું તમારે કેવું સારું, ઈ કે ઘરની દુકાન ને ઘરના બકાલું ને બધું વેચો ને કે કેવું સારું.
એમ કહેતી હતી?
તે પણ એને શું વાંધો છે? આપણને સારું કે.
એને પણ ના લોન લઈને બંગલો કર્યો હતો તે હવે ભલે ભરતી આપતા. તમારે એને મૂકવાની છે?
એ વાત નહીં બને.
નકર છે ને કાલ જો મેં બાથરૂમમાં ભાળીથી, આજ આપણા ઘરમાં ભાળીથી શેટી આડે નહીં મૂકો ને તો હું મારા પપ્પાને ઘરે વહી જઈશ. મારા પપ્પાને, મારા ભાઈને, તમારા ભાઈને ને તમારા પપ્પાને ને બધાને કહી દઈશ.
કોઈને કહેતી નહીં, હું ધીમે ધીમે મૂકી દઈશ હો. તમે કોઈ બીજું કાંઈ ન સમજતા હો, એ આ બે બીડીની વાત કરે. નો જો એટલે કહું, આપણે નો કપડા મેચિંગ, નો ઠેકડા મેચિંગ કર્યા, કાંઈ નો દલાડા મેચિંગ કર્યા, કે કાંઈ મેચિંગ જ ન કર્યું.
હવે મેચિંગ કર્યું તો છે.
કાંઈ મને ક્યાંય મેચિંગ દેખાતું જ નથી.
હવે આ મારા ટીલડી હારે મેચિંગ તો છે તમારા કપડા.
મને એમ થતું કે હું ગરીબ છું, પણ અત્યારે છે ને આમ આખું ગામ હાથ કરે ને આખું ગામ મારી વાંહે છે, બોલ.
તે હોય જ તે ને આખા ગામના બૂસ મેરા.
અને આઈના ગોટે કે તારા પિયર?
મને તો બધાય ગોઠે.
મને બધા ગોઠે હો.
મને મારે જાનું ગોળે.
હે કોઈ ન કરે ને એવો ધંધો કરવો. શું ધંધો કરવો બોલ?
લેરું વેસવા.
યારું થોડા કોઈ લે.
લે જ તે ને.
કોણ લે કેતો લે તું.
બધાય લે, આપણા દેશમાં બધું વેસાઈ દે તો યારું ન લે.
હા, છે આપણો દેશ એક જ એવો કે બધું વેસાય છે, પણ એ શું કામ લે, શું કામમાં આવે બોલ?
પાડોશીના ઘેરે મોકલે. હેલા, આ કાલ રાતે આપણા ઘેરે કાંઈક ધબાકો બોલ્યો થો, ઈ શેનો બોલ્યો થો?
હા બોલો. તો કાંઈ ન થયું, તને કાંઈ ખબર હોય ને.
ભાઈ કાક તો બોલ્યો થો, શું થયું તું? હાસુ કયો તો?
હું કહું લે, એ છે ને આ આખો જે કુંભના મેળાનો વીડિયો જોયું કે નહીં, રાતે આવ્યું સપનું, કુંભના મેળામાં પહોંચ્યો તે યમુના જમના ને સરસ્વતીમાં માર્યો ઠેકડો, પડ્યો શેટી ઉપરથી હેઠો. એ દુખે છે પણ.
શેલાજી રે મારે હાટુ પાટણથી પટોળા મોગલાવજો.
તમે અમને શેલા કયો અને શેલા ઘોડે કામ કરવી તો શેલા જ કયો ને. હા એ બધું તો ઠીક, આ શેલા શેલો કયો ને વાંધો નહીં, પણ આ પકોડા તો એ પાલીતાણામાં બજારે મળે, બધે મળે, અને તું એ ઠેઠ પાટણ ઠેઠ પકોડા લેવા જવું તારે ત્યાંથી લાવી ત્યાં વાસી ન થઈ જાય પકોડા?
એ પકોડા નહીં, પટોળા, હાડી પહેરવાની આવે પટોળા. હમ.
साला भगवान का दिया हुआ सब कुछ है अपन के पास, है ना? जो बाल्टी है, टब है, पानी है और नहाने का साबुन है और शैम्पू भी है, तो साला फिर भी तू नहीं नहाता है।
भगवान ने सब दिया तो है, मगर इतनी ठंड में नहाने की हिम्मत नहीं।